ત્યાં બધે આખા ઘરનો કેટલો ભાવ, કેટલો પ્રેમ. જોઈજો, ફતેગઢ તો આમ ભાવિક ગામ છે, ભજન પ્રેમી ગામ છે, પણ આજ બધા કેવા બધા સારા સારા ભજનીકો, સંતોના દર્શન આપણા ત્યાં છે. આ બધું ક્યારે મળે ખબર છે? પછી રાજેશ્વરાનંદ બાપુ છે, દયારામ બાપુ છે, પછી અમારે મોડા નિવાસી રામ બાપુ, કે પછી તમારા છે પાછા હા ભૂલી ન જતા હતા. અરે પેલા અહીં કઈ પણ નેજા રોપ્યા હતા એમણે. જોઈ તો જુઓ બાપ, સાધુનો સ્વભાવ તો જુઓ. હા, શું જેની વાતો કરી, કેટલો ભાવ, કેટલો પ્રેમ. એટલે કીધું કે જે કોઈ હોય ને એ પરમાત્માનું સ્મરણ કરજે, અભિમાન છોડી દેજે. અભિમાન કરે એને તો આંધળો કહેવાય. હું પદમાં હાલી નીકળમાં નથી મોટપમાં ઘણી મજા, લોટ પાણીનો લાડવો બાકી બધું પરબારું છે. એક દી જવું પડશે બાપ. હા, અને એટલે જાવું તો છે, ચલા ચલી કા ખેલ મેં કઈક ભલા ભલી કર લે, કઈક જીવન એવું જીવીએ. જો અમારે કેમેરા સાહેબ અને એચડી સાઉન્ડ એને શું ખાણ કરી બાપ. ભજન ભાગશાળીની ઘરે જ હોય. અને ભજનનો કેવો પ્રતાપ તમને ખબર છે? બે ચોર ચોરી કરી નીકળ્યા અને પોલીસ વાળા લારે થયા. લારે થયા એટલે એમણે વિચાર કર્યો શું કરશું, તો કે ભજન ગવાય રે એવું બેસી જઈએ. જુઓ તમે, હવે આપણને આજે અમુક કેમ નથી, અને પકડાઈ ગયા તો પણ મારશે પણ ખરા અને જેલમાં પૂરી દેશે. બાકી આટલા બધા બેઠા છે એટલે એમાં કંઈક ફાયદો હશે તો આપણે ત્યાં બેસી જઈએ. એટલે ઓલા જે પોતાને માલ હતો ને ચોરીનો એ ઉકેડા ઉપર રાખી દીધો, બેસી ગયા. ત્રહી નજરે જોવા માંડ્યા કે મારા દીકરા આયા ખરા અહીંયા, પણ થોડીક વાર લમણો વાળતા રવાના થઈ ગયા. ઓલો કે હાલ હાલ, ઓલો પોલીસ વાળો બીજાને કહે છે હાલ હાલ, તો કે કેમ? તો કે અહીં કને ચોર ન હોય કે, હે અહીં કને ચોર ન હોય બાપ. હે જોઈજો બાપ, ખુલાસો. સંતો ના સ્વાગત,
સન્માન.
બહુ સમજવા દે.
હલો, સંતાના સ્વામી સ્વાગત થાય.
કે મન તો સંત દેખીને સન્મુખ ચાલ રે, મન તો સંત
દેખીને સુનમુખ ચાલ.
તબલા વાટ જોયે, તબલા કેવું ન પડે, વાટ જોયે.
હલો.
આ બધું આવે એવું પડે મને અને સીટી આ બધું આવે ભગત વાળા. એક મિનિટ સમજાવો એટલે તબલા ફટાફટ જાઓ.
પૂજ્ય શ્રી ખેતારામ બાપુનું સ્વાગત, સંતના સ્વાગત થતા હોય ને જોરદાર તાળીઓથી વધારી લેવા જોઈએ. એકવાર બાપુને જોરદાર તાળીઓથી વધારી. સોજાને સુલક્ષણા જેને હૈયે ન હલકી વાત, તોરલ કે એવાને કેમ ખોટા હે, એવાને કેમ મોડા મળી જાય મારે સરગાપુરીનો સંગાત. દયારામ બાપુ, તો એમનું સ્વાગત પ્રેમથી જોરદાર તાળી વધાવી છે દયારામ બાપુ. ત્યાર પછી બાપ હમણાં જ આપણાને સત્સંગ સંભળાયો હે રાજેશ્વરાનંદ બાપુ, શું જ એમની વાત કરી બાપ. વાણી બોલે ને તો આપણને એમ થાય કે હજી બોલતા રહે તો બહુ સારું, સત્સંગ કરે તો એમ થાય કે હજી થોડો સત્સંગ કરે તો સારું. તો પૂજ્ય શ્રી રાજેશ્વરાનંદ બાપુને જોરદાર તાળી વધાવી લઈ. ત્યાર પછી દયારામ બાપુ સુંદર મજાની ગણપતિની રજૂઆત કરી અને એ એવું પડ બાંધ્યું ને ભાઈ, અને પડ બરોબર હોય ને તો જ મજા આવે. મંડાણ મોરા થાય તો મજા ના આવે. મોરા છે મંડાણ, કેમ પાકે વાળી તારી, આ તો મોરા છે મંડાણ. ભલે થોડુંક જ કરીએ પણ સારું કરીએ. પૂજ્ય દયારામ બાપુને જોરદાર તાળી વધાવો છો. બોલ સદગુરુ ભગવાન કી જય. બહેનોનો પણ કેટલો ભાવ છે, બીજાને કેટલો ભાવ છે. વાહ ભાઈ વાહ. અચ્છા, કે ડગલે ડગલે યજ્ઞા ફળ સામૈયા હરિ ગુરુ
ડગલે પગલે જગન ફળ સામૈયા હરિ ગુરુ સંત.
નામ તું સંત દેખીએ સન્મુખ ચાલ રે.
મન તું સંત દેખીને સુનમુખ ચાલ. તેજારામ બાપુનું સ્વાગત કર્યા.
તેજારામ બાપુનું સ્વાગત. મન તો સંત દેખીને સન્મુખ ચાલ રે.
મન તું સંત દેખીને સુનમુખ ચાલ.
એ મારે હૈયે હરખના માએ સાધુ રે આયા ગાણે. બાલકદાસ કે માએ સંતો રે આયા મન તો સંત દેખીને સન્મુખ ચાલ જે.
મન તો શાંત દેખીને સુનમુખ ચાલ.
જય બાબા.
હરિ ગુરુ સંત.
મેં તો તરિયા તોરણ બંધાવિયા.
મેં તરિયા તોરણ બંધાવી.
મેં તો તરિયા તોરણ બંધાવિયા.
મેં તોરણ બંધાવી.
મેં તો મોતીડે પૂર્યા છે રૂડા ચોકે, આજ આનંદ મારે આંગણે. મેં તો
મેં તો પૂરા અને હરિ ગુરુ સંત.
મન તો સંત દેખીને સન્મુખ ચાલ રે.
મન તો શાંત દેખીને સુનમુખ ચાલ.
ડગલે ડગલે યજ્ઞ ફળ સામૈયા હરિ ગુરુ સંતના.
ડગલે પગલે જગન ફલ, સામૈયા હરિ ગુરુ સંત.
મેં તો ભાવતા ભોજન પીરસ્યા. મેં તો
મંદિરમાં સ્વાગત થયું.
ભોજન પીરસ્યા. મેં તો ભાવતા ભોજન પીરસ્યા. મારા સાધુ કેર કાજે અવસર મારે આંગણે. મારા સાધુ કેર કાજે અવસર મારે આંગણે. એવી દાસ ઈશ્વરની છે વિનંતી. એવી દાસ ઈશ્વર અમને આપો ને રૂડાયા આજે અવસર મારે આંગણે, અમને આશીર્વાદ અવસર મારે આંગણે. મન તો સંતે દેખીને સન્મુખ ચાલે જે, મન તો સંતે જે ડગલે ડગલે જગન ફળ હમૈયા હરિ ગુરુ સંત તમૈયા હરિ ગુરુ સંત સામૈયા
હરિ ગુરુ.
અરે ભગવાન કેમ ના આવે બાપ? હમણાં જ થાળમાં કેવી સરસ મજાની વાત આવે. કર્માબાઈ જાત.